મોરબીના સનાળા રોડ ઉપર રહેતા પરિવારની દીકરીનું અપહરણ કરનાર આરોપી જામજોધપુરના શેઠ વડાળા ગામેથી ઝડપાયો. મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં આવતા સનાળા રોડ ઉપર રહેતા એક પરિવારની સગીર વયની દીકરીને લલચાવી ફોસલાવી બદકામના ઈરાદે અપહરણ કરવામાં આવ્યું હતું અને જે અંગે ફરિયાદ નોંધાતા એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ ગુનામાં હાલ આરોપીની ધરપકડ કરવામાં આવી હોવાનું સૂત્રોમાંથી જાણવા મળેલ છે. આ બાબતે વધુમાં મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે મોરબીના સનાળા રોડ ઉપર આવેલા સમયના ગેટ પાસે રહેતા એક પરિવારની સગીર વયની દીકરીનું અપહરણ થયું હતું અને સગીરાના પરિવારજનો દ્વારા ઘરમેળે તપાસ કર્યા બાદ આ બાબતે મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેથી પીઆઈ જાડેજા દ્વારા 363 66 મુજબ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને જેમાં ભોગ બનેલ ફરિયાદી પરિવાર દ્વારા એક મોબાઈલ નંબર આપવામાં આવ્યો હતો, જેને આધારે પોલીસે તપાસ શરૂ કરીને હાલમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ એચ.એ. જાડેજા તથા સ્ટાફ દ્વારા આરોપી તરીકે કિશન કાંતિભાઈ પાણખણિયા, જાતે સોરઠિયા પ્રજાપતિ, 29, રહે પટેલવાડી 8, જડેશ્વર મંદિર સામે, જામનગરવાળાને જામજોધપુરના શેઠ વડાળા ખાતેથી પકડી પાડ્યો હતો. વધુમાં સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે સોશિયલ મીડિયાના માધ્યમથી સગીરા અને આરોપી બંને પરિચયમાં આવ્યા હતા અને બાદમાં સગીરાને ભોળવીને તેનું અપહરણ કરી જવામાં આવ્યું હતું અને બાદમાં ભોગ બનેલ પરિવારે ફરિયાદ નોંધાવી તેમાં એક નંબર આપ્યો હતો, જે નંબર આધારે એ ડિવિઝન પોલીસે તપાસ કરી હાલમાં જામજોધપુરના શેઠ વડાળા ગામેથી મૂળ જામનગરના જડેશ્વર મંદિર નજીક રહેતા કાંતિભાઈ પાણખણિયાના પુત્ર કિશન પાણખણિયાની ધરપકડ કરી હતી.